સુરત સહિત સમગ્ર રાજ્યમાં ભ્રષ્ટાચાર રહ્યો છે ત્યારે સરકારી કર્મચારીઓના ભ્રષ્ટાચાર પર અંકુશ રાખતી એસીબી નાના નાના અધિકારીઓને સતત ઝડપી લેતી હોય છે ત્યારે સુરત જિલ્લાના માંકડા અને વલથાણ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીને ચાલીસ હજારની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો છે કામરેજ તાલુકાના માંકડા વલથાણ ગ્રામ પંચાયતમાં વર ત્રણના તલાટી કમ મંત્રી ભરતભાઈ કનુભાઈ વાળા ફરિયાદી પાસેથી ભાડે રાખેલી મિલકતના ગ્રાઉન્ડ ફ્લોરના વેરા ઉલ્લેખ થતો ન હોય જેસી નંબર તથા વીજ કનેક્શન મેળવવા વેરા જરૂરિયાત હતી જેથી તલાટી કમ મંત્રીએ ચાલીસ હજાર રૂપિયા માંગ્યા હતા તલાટી મંત્રીએ બલથાન ગ્રામ પંચાયતની કચેરીમાં ચાલીસ હજાર રૂપિયાની લાંચ લેવાનું નક્કી કર્યું હતું વેરા બિલમાં ઉલ્લેખ કરવો હોય તો રૂપિયા ચાલીસ આપો તો તમારું કામ થઈ જશે તેમ જણાવી

સબક તેઓએ વલથાણ માંડણા ગ્રામ પંચાયતના તલાટીકમ મંત્રી જ્યાં કામના આરોપી ભરત કાનુભાઈ વાળા તલાટીકમ મંત્રીનાઓનો સંપર્ક કરતા તેઓએ આ કામ માટે ફરિયાદી પાસે રૂપિયા ચાલીસ હજારની માગણી કરેલી જે પૈસા આ કામના ફરિયાદી આપવા માગતા ન હોય તેઓએ સુરત ગ્રામ્ય એસબી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસડી ધુબીનાઓનો સંપર્ક કરતા તેઓએ ફરિયાદ લઈ લાંચનું છટકું ગોઠવતા આ કામના આરોપી ભરત કનુભાઈ વાળા તલાટી અને વલથાળ ગ્રામ પંચાયત પોતાની કચેરીમાં રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા પકડાઈ ગયેલ છે જે ગુનાની તપાસ નવસારી એસીબી પોલીસ સ્ટેશન પોલીસ ઇન્સ્પેક્ટરનાઓ આગળની તપાસ કરી રહ્યો છે આ કામના ફરિયાદીએ પોતે એક મિલકત ભાડે રાખેલી હતી જેમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ ન હોય ફરિયાદીએ તલાટીકમ મંત્રીનો સંપર્ક કરેલો અને જે બાબતમાં બિલમાં ગ્રાઉન્ડ ફ્લોરની મિલકતનો ઉલ્લેખ કરવા માટે તલાટીકમ મંત્રીએ ફરિયાદી પાસે પૈસા માગેલા અને જે પૈસા ફરિયાદી આપવા માગતા ન હતા જેથી તેઓએ સુરત ગ્રામ્ય એસબી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરેલો અને જે આધારે ગઈકાલે પોલીસ ઇન્સ્પેક્ટર એસ ડી હોય લાંચના છટકાનું આયોજન કરતા અને આ કામના ફરિયા ફરિયાદી આરોપીએ આરોપી ફરિયાદી સાથે સુલક્ષી વાતચીત કરી અને પૈસા સ્વીકારેલા અને જે તેઓની કચેરીમાં પકડાઈ ગયેલ છે બ્યુરો રિપોર્ટ સુરત